દિવસ બહુ મોટો માને, દિવાળી કરતા મોટો માને સૂર્ય ભગવાનની ની ઉપાસનાનો. એટલે સૂર્ય તો આત્મા જ છે આખા જગતનો. પણ આજનો જે તત્વબોધ જે રીતે પ્રેક્ટિકલી એમ કે કે પ્રકાશે પ્રકાશને પ્રેક્ટિકલી એમ કે કે જેમ ઉઘાડો કર્યો, માન કે તે દિવસ એમાં હું મારાના તાણા વાણા કરેલા, ત્યારે આજે તો પ્રકાશે પ્રકાશના કહીને પ્રકાશના પ્રકાશની પરાકાષ્ઠાની પરાકાષ્ઠાની પરાકાષ્ઠા થઈ ગઈ છે.
કઈ રીતે?
અનંત અનંત અનંત, બસ અનંત પ્રકાશ, અનંત પ્રકાશ, અનંત પ્રકાશ, કેવળ પ્રકાશ, પરમ કૈવલ્ય, બસ. અને પ્રેક્ટિકલી બધી રીતે દૂધનું દૂધ ને પાણીનું પાણી કરીને કેવળ પ્રકાશ એમ. ભ્રાંતિનો કહીને કે દૂધમાંથી ભ્રાંતિનું પાણી દૂર કરવા ખાટો રસ કાઢ્યા વગર એમ કે કે સીધું જ બસ નકરું દૂધ જ દૂધ એમ. એટલે પરમહંસ કહેવા પણ હો નહીં રહ્યું, પરમ પ્રકાશ જ. પરમ પ્રકાશમાં કોઈ પરમહંસે નથી ને પરમ પ્રકાશ જ પરમ પ્રકાશ છે.
એ તો એ તો પરીક્ષિતના આશ્રમમાંથી જ ને પરમહંસ કીધું.
હા, આશ્રમમાં એટલે એ બધી એ બધી ઊંચી અવસ્થાઓ બધી નીકળી ગઈ પરમ પ્રકાશમાં, અને કેવળ પરમ પ્રકાશ જ પરમ પ્રકાશ થયો કે જેમાં પરમહંસે સંભવતા નથી એમ.
પણ એ તો
તો પછી શ્રી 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 એક હજાર આઠ ને બધા તો કેમ કે કહેવા પડું જ કાં છે એમ.
એ તમે લઈ લો હર્ષદ પ્રભુ, તમે બધા લઈ લો, બધાને આપ્યો, તમે લોકો લ્યો. બીજા કોણ છે બાકી? કોઈ આપે ને?
એ આવી ગયા આજે સવારે.
હા,
દૂધવાળા પ્રભુને બી આપે.
આપે છે. પેલા ત્રણ છે એમને,
છે આપણે.
એ પેલા ત્રણ પેલા સેવા કરે છે એમને, એમને આપજો યાદ કરીને. હમ એટલે એવું કેવું લાગ્યું?
એટલે જો રોજ પ્રભુ છે ને, હું એટલો બધો પ્રભુ ઉપર એટલા બધા એમ કે અવિચારનો મારો કરું, એટલા બધા પેલા અગણિત બાણ શબ્દોના એમ કે મૌનમાં છોડું, પ્રભુએ બધા કાપતા ગયા. હજુ રહેલા રહેલા જે હતા તે બધા પ્રભુ આજે પ્રભુએ હજુ હરે એટલે ત્રણ વખત ત્રણ દિવસથી બધા કાપી નાખેલા હતા, છતાં અમુક રહેતા હતા, તેઓ આજે બધા એમ કે કે માનસિક બધા એ બધા કપાઈને બિલકુલ આર પાર થઈ ગયા પ્રભુ એમ.
એક એક પ્રશ્ન રોજ જેટલા એમ કે વિકલ્પને બધે એમ શંકા કુશંકાનો વિચાર પેદા કરું, પણ વિચારે બધા વિચારને કાપીને ફેંકીને બસ પ્રકાશ જ પ્રકાશ એમ.
એટલે કયા?
કોઈ એમ કહે ને કે પ્રકાશનો વિચાર નથી તો તો પછી અવિચારની તો વાત જ કાંઈ એમ. બિલકુલ પ્રેક્ટિકલી એમ કે હવે પેલું કંઈક એમાં કેવી રીતે હું પોયો પાણીમાંથી પોયો કાઢવો તેવો નહીં મળે એમ, એ રીતે.
હા, લઈ લ્યો. હા, લઈ લેજો. લઈ લો. પેલા માલપુઆ બધાને આપ્યા હતા?
હા પ્રભુ,
બધા આવતા તે બધાને
બધા આપ્યા હતા.
લાડુ પ્રસાદ બધાને આપ્યા? કેટલા જણને આપ્યા?
મારે તો કાકા પ્રભુ બધાને આપવા ગયા હતા. કાકા પ્રભુ ગયા હતા બધી જગ્યાએ આપવા.
એમ
હમ
લગભગ કેટલા ઘરે આપ્યા હશે?
બધા ભાઈ જે ભાઈ બધાને ત્યાં આપ્યા છે.
એમ
હા, તરત જ ગયા હતા. ગાડીથી ઉતર્યા તરત જ ગયા હતા.
બધું નજીક જ છે ને બધા.
આ નજીક જ છે.
આજે તદ્દન સ્થૂળ ભાષમાં હું લોકો કહે ને કે તમે કોઈને સુખ સગવડ કે સુખ સગવડના સાધનો આપી શકો, પણ શાંતિ તો પોતે જ પોતાથી પોતામાં પામવી પડે. સ્થૂળ, તદ્દન સ્થૂળ એમ કે શબ્દાર્થમાં એમ કે ભાઈ તમે તમારા છોકરાને કે કોઈને એમ કે ગમે એટલા એમ કે ગાડી, બંગલા, પૈસા બધું એ બધું આપી શકો તો એ સુખી નહીં થાય. હો કે સાધનો ગમે એટલા આપો પણ એને શાંતિ તો એને પોતાથી પોતામાં જ પોતે પામવી પડે, એટલે એનો બીજો કોઈ વિકલ્પ જ નથી એમ. ને શાંતિ જ છે. આજે કોઈ વિચાર નહીં કરીએ તો તે પહેલા શું હતી? તો કે શાંતિ. શાંતિમાંથી વિચાર ચાલે, વિચાર સમી જાય કે તરત બીજો વિચાર ચાલે ને વિચાર સમી જાય પછી હું તો કે શાંતિ. તો કે આદિમાંય શાંતિ હતી ને અંતમાંય શાંતિ છે, તો વચમાં વિચારની ધમાલ અશાંતિ કાં છે એમ.
શું લાસ્ટમાં શું કીધું?
એટલે શાંતિ જ છે એમ, શાંતિ અધિષ્ઠાન જ છે એમ. અશાંતિનું નહીં કરે તો શાંતિ જ છે, અશાંતિનો વિચાર નહીં કરે તો શાંતિ છે. એટલે રમણ કહીને વિચાર એ જ પાપ, એ એક્ઝેક્ટ એમ. અને કાલે પ્રભુએ જે પેલું એ બધું કહેતા એમ કે રામકૃષ્ણ દેવને યાદ કરીને કીધું ને કે ભ્રમ મોઢેથી ઉચ્ચારાયું નથી કે ભ્રમ એટલું થયું નથી એમ. જ્યાં વિચાર બંધ, જ્યાં વાણી બંધ, જ્યાં સંતોષ અને શાંતિ એ જ ભ્રમ, આનંદ અને શાંતિ એ જ ભ્રમ.
આનંદ અને શાંતિ થાય છે. ક્લિયર?
બાકી બધા શાસ્ત્રો ને બધા એ હો કે ને કર્મકાંડ ને ઉપાસના કાંડ ને બધી જ ગધા મજૂરી રાખેલી છે બંને બાજુની, વિદ્યાની ગધા મજૂરી, ન વિદ્યાની ગધા મજૂરી. ખાલી પ્રકાશ જ એવો છે કે બસ એમાં કુછ મત કર, કોઈ ગધા મજૂરી જ નથી. પ્રકાશમાં ગધા મજૂરી નથી, અને પ્રકાશ સિવાયનો જે કોઈ ભ્રમ ગણો તો એમાં ડબલ ને ટ્રિપલ ગધા મજૂરી સિવાય બીજું કંઈ નથી. એટલે જ આને પરમપદ પૂર્ણ વિશ્રાંતિ રામે કીધી કે ભાઈ મને મારા પરમપદમાં પૂર્ણ વિશ્રાંતિ આપો એમ, કારણ કે મારે હવે બાકીની કોઈ ગધા મજૂરી કરવી નથી એમ.
ક્લિયર છે?
હા, ફૂલ પ્રકાશ છે.
ક્યાં ગયા વિવેક પ્રભુ? જતા રહ્યા? વિવેક પ્રભુ જતા રહ્યા? કેમ અહીં પ્રસાદ લેવાનો નથી?
ના,
તમારા લોકોને પ્રસાદ લેવાનો નથી? રામા પ્રભુ
અમે છીએ અમે છીએ નટુપ્રભુ બે જણા છે. છીએ અમે. નટુપ્રભુ રામજી પ્રભુ.
લેવાનો છે. તો વિવેક પ્રભુ ક્યાં ગયા?
એ તો ઘરે રખી આવે.
ઘરે ગયા?
આજે અમદાવાદ ગયા હતા ને, એના એના વાઈફને પેલા પીએચડીની ડિગ્રી મળી ને એ લેવાનું હતું આજે સર્ટિફિકેટ.
શું કહે છે?
એમના કલ્પના માતાજી છે ને, એમના વાઈફ.
કલ્પના માતાજીને
પીએચડીની ડિગ્રી પદવીદાન એ મળ્યું, પ્રમાણપત્ર મળ્યું એમ,
આજે
Convocation.
Certificate convocation.
Convocation.
અભિનંદન પત્ર અને સર્ટિફિકેટ એ આજે લેવાનું હતું, એટલે ગયા હતા. જર્ની થઈ હતી એટલે પછી ઘરે ગયા.
ના, અત્યારે નીકળી ગયા ને.
હા, એટલે અત્યારે દર્શન કરી નીકળ્યા, પ્રસાદ લઈને
બરાબર.
સવારે આવશે પાછા. હમણાં તો વેકેશન છે.
હા, એ તો
મારી આજે તો બાઉન્ડ્રી બહાર, પેવેલિયન બહાર ને, હે બિલકુલ ને બિલકુલ હે.